મારો તાંબલો લનુજાના લાય, મારા લનુજાના લાઈન અડધી રાતે યાદ કરું ને તો હાજર થઈ જાય એમ, એટલે ભક્તિ કરું છું એમ હું, તમને ખબર છે? હા, આ તો ભૂખે બહુ લાગી છે, બરાબર પાણી પતે ને નાહી જવું એમ.
આવી ગયા તમારા ભાઈબંધ?
કોણ શું વાત કરો?
શું કરો તમે હોય?
કશું ને પોણી વાત તો એક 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 જ પાડ્યું બાકી હતું, તમે કોઈ વારી જવું એમ, થોડુંક જ બાકી રહ્યું છે બસ. હવે ભૂખે બહુ લાગી છે.
તમારા ખેતરનું થોડું ધ્યાન રાખજો, ગાજર વાયો છે કારો, ભૂંડિયા ભૂંડિયા પડ્યું નહીં પાછળ પાછળ.
તે બાજુ પેલું આ પાછળ પેલો પેપર, હા ઓવે ઓવે એવું એમ.
હા, એ મારું છે ને કકડો ઈકણ. આ તમે તમારો અવાજ વાપરે, મેં આ હરગાઈ કોને છે? મેં લાવ ઓટો મારતો આવું.
ના ના પોણી પોણી વાર ચાર પાંચ દાડે પોણી આવતું નતું બરોબર. આજ મોટર ચાલુ કરી પોણી, પેલા પોણી કીધું પોણી વાત દેખે, એટલે હું પોણી વાત હતા અહીંયા આવ્યો હતો.
તો ભલા મોણા દાડા વરાય, રાતે વરાય?
એટલે પણ રાતનું પણ લાઇટ રાતનું તો શું કરું, રાતે ચાલુ પડે ને,
તોતાજી તમે એક વાત કહું તમને, તમે મરદ તો ખરા
સવાલ જ નહીં યાર. રાતે નહીં પોણી તો રાતનો રાજા છું યાર હું. ગમે તેને પોણી વાળવાનું તો રાતે મને જ બોલાવે એમ.
નહીં? ના ના, સો ટકા તમે તમે
હા, બધા જો બધા ઘેર ના આવી જાય તો કોઈ દેખાય છે તમે? કોઈ ખેતરમાં કોઈ દેખાય તમને? કોઈને એકલો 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 બે દેવ દેવ દેવતા જો વાત સવાલ જ નહીં, આપણે વાત જ નહીં પૂછવાની યાર.
એટલો તો એટલો તો તમને કહું, તમે મરદ ખરા. એક તમને વાત કહેવી છે, જો તમે બીવન બીતા તો નહીં, તમે મરદ છો એટલે તમને કહું છું.
શું વાત છે? સવાલ જ નહીં યાર, વાત જ ના આવે એમ તો દીવાની તો.
આ મારા ખેતરના પાછળ એક ખાલી ખેતર પડી રહ્યું છે બહુ ટાઈમથી, કોઈ કશું કરતું નહીં.
હા હા પેલું પેલું પાછળ આપણું કાર્યું કે છે.
હા, કાર્યું કે છે એ ઈકન એક ભૂત છે.
હા હા ભૂત છે.
હવે મેં બે ત્રણ વાર જોયું છે, પણ આ તો તમે મરદ છો એટલે તમને વાત કરું છું.
રવા દો ને ભાઈ યાર, તમે વાત ના કરો, તમે જા દો ગપ્પા ના છો યાર. હમણાં હમણાં એક્શન જ આવ્યો હું.
ના ના, વી આજથી દસ પંદર વર્ષ પહેલા એક ભાઈને મારી નાખ્યો હતો.
તમે રવા દો યાર બધી યાર બધી વાતો યાર અત્યારે રાતે યાર.
ના ના, સાચું કહું છું.
એ તો એટલે રવા દો ને યાર, તમે શું યાર તમે આવું કરો યાર ખાલી ખોટું.
એટલે તમે અડધી રાતે પોણી વાળો મરદ છો યાર તમે. આ તો હું તમારો તમારો અવાજ તમારો અવાજ વાપરીને તો હું આવ્યો, મેં કહું કોક સ હેડો ખેતરમાં મળતા આવીએ.
અરે એ તો એ તો છીએ જ ને યાર. એટલે એવું બધું ના હોય યાર, શું વાત કરો તમે યાર બધું.
અરે આ ભેમલા બાઇક બંધ થયું, તારો વજન તો જો બડા, બાઇક બંધ થઈ ગયું.
શું થયું? એટલે એમ કેમ નો?
અરે ખબર નહીં હવે શું થયું છે હવે. જોવા દે હવે શું થયું છે.
અલે તું ચાલુ કર, ચાલુ કર, ગમે તેમ કરીને.
ઉભો રે ઉભો રે, હવે ટાઈમ મારો ચાલુ થાય છે. ઉભો રે ઉભો રે યાર,
જો જો ચાલુ કર, જો ચાલુ કર,
ઉભો રે, પેટ્રોલ છે કે જોવા દે પેલા.
જો જો
હા પેટ્રોલ તો છે.
તો બંધ કેમનું પડ્યું યાર?
અરે યાર ચાલુ થતું નહીં, કોઈક લોચો લાગે. તું એક કામ કર હવે ભેમલા, ફોના પકડ લે જા હેડ.
હા ઓ તારી, હું જઉં પાના પકડ લેવા?
તો જવું તો પડે જ નહીં યાર, તો તું શું શું કરું તારે?
એટલે તારું બાઈક છે ને હું જઉં?
હા તો જવું જ પડે ને, જા તારે ઘેર જવાનું છે.
ઘેર જવાનું છે.
હા તો ભાઈ જા જા, પાના પકડી લે જઈને જા, નકા આખી રાત બે ને બેસી રહેવું પડશે.
હા તો જાઉં હવે, તો જવું પડશે હવે. શું કરું?
હા તો તું
ત્યાં પેલા કોક હરગાઈને બેઠા છે, અહીંયા આટો મારતો આવું.
હાર તો જા ફટોફટ જા, અને બેહી ના રહેતો મહેરબાની કરે, જા ફટોફટ ફટોફટ જઈને અને હાથ વળજે પાછો પાછો.
હા હું જઈને ફટાફટ આવું, જઈને આવું. એ હા અંધારું ખૂબ છે. ત્યાં મને પાના પકડ લેવા મોકલ્યો, અડધી રાતે જોવાતું નહીં.
હું ભૂત ભૂતથી બીતો નહીં ભાઈ, તું મને બીવડાય નહીં હો. હા હા બસ એ બધું હોય જ નહીં.
મેં તો તમને કીધું, પણ તમે મરદ છો યાર.
એટલે આ તો બધા મનના વેમ છે તમારા યાર. બધું આ બધું હોતું હોય યાર, બધું તારે ભૂતો ભૂતો બધું હોતું હોય તારે.
હા, આ તો તમે તમે મરદ છો, તમે છો બી, તમે નહીં બીતા, તમે મરદ છો.
હું હું એમ કે હું અહીંયાથી કેટલા વર્ષથી પોની વાળો હું, મને આ તો કોઈ કીધું નહીં.
આ તો મને યાર એ નહીં, આ તો મને મને એવું થયું ને કે આ તો આપણા ભાઈબંધ છે ને ખાસ, એટલે મેં કહું બે બોલા કહેતો જવું એમ.
તમે એમ તમારા ખૂણે તમને વાત આવી આવી બધી. પણ આપણા આખા ગામમાં કોઈ મને ના કીધું, તમે જ તમે કીધું એમ કેવું તમને.
એ તો જો આ તો તમે નહીં બીતા યાર. મેં છો
બીતો તો અમે નહીં એમ, તમે કહેવું થોડી બી જવાનું વાત કરો તમે યાર. તો
હું હા, તમે બે, હું આવ્યો, આવું આવું, એક નંબર જઈને આવું.
શું પણ ચમ આ તો ફટાફટ આવો હો, ફટાફટ આવજો.
હા, આવ્યો આવ્યો, ફટાફટ ફટાફટ આવો.
એટલે હું તો પોપટ પોપટ હું થયું પોપટ? એટલે આ તો હારો બીવડાઈને આવી ગયો તો પાછો આમ ભાવના આવી ગયો ઊભો થઈ.
એ એ એ એ પાના પક્કર હાલ મને ના હાલો.
કોણ થાય? એટલે એટલે પોપટ
થાકી ગયો. પાના પક્કર હાલો, કોઈ પક્કર પાના હાલો. થાકી ગયો છે બહુ બહુ થાકી ગયો.
જોયું છેવડું હું તો આવ્યું, હું કહેતો તો માનતા નતા તમે દિયોર.
એટલે સાચી વાત લે, સાચી વાત હો. ના ના સાચી વાત પોપટલાલ, તમે સાચું નો ધન છે એમ, સાચી વાત. હવે આજે આજે મને ખબર પડી એમ, આજે ખબર પડી મને.
તાના પછી જોયું છેવડું મોટું છે પણ અરે માઈ નાખે એવું છે મારું હારું, તમે માનતા નતા.
એટલે પણ જોતો ખરો, પણ જાડે ધીમો જોજો ચલો આમ. એટલે પણ જેટલો ઊંચો પણ જોતો ખરો, જેટલો ઊંચો હે તારે.
તાના પછી અમે કીધું તું તમને ચેવડું મોટું છે.
એટલે મને તો એટલે મને તો બીક લાગે એમ તો હમણાં ખરે ને.
હવે જઈશું ચમને આપણે?
એટલે પણ હું શું કરું, મને બીક લાગે યાર મને.
હું તો ભરાઈ ગયો હોય.
એ તમે તમે જશો છોડીને મને બીક લાગે.
અરે મને છોડો, મને જવા દ્યો.
એટલે પણ બીક, એટલે પણ મને બીક, એટલે ઉભો ઉભો ના ના એટલે ઉભો બીક લાગે.
ના ભાઈ ના, મને જવા દ્યો. અલે ના, મને જવા દ્યો. લે હું, અલે ના, તમે તો ક્યાં
લે એ લે કેમ હંતાણા
એ કોણ છે?
કોણ છે લે?
આ કેમ હંતાણા છે આ
અલે
કોણ છે?
ખંડેરમાં?
પેલું પેલું શું ઝંડ ઊભું છે? જો અહીં રહ્યું.
શું છે લે?
એ ઉભો જો અહીંયા, જો એ ઉભો, જો એ ઉભો.
અલે આ ઊભું ને, આ હું ઊભું?
શું છે અલ્યા?
અલે આ ઊભું છું.
એ રહ્યો ઝંડ છે લે.
હા, ઝંડ છે યાર.
ના હોય લે,
અરે ઝંડ છે, ઝંડ છે,
ના ના
લે ના હોય ઝંડ યાર.
અરે ઝંડ છે. અમને આ તોતાજીને ખબર છે.
લેડો મારે હંગાત યાર,
હા મને નહીં ખબર.
તોતા
અલ્યા મારી હંગાત યાર.
એ હમણાં હમણાં મને કહ્યું, મને નહીં ખબર.
એ તોતાજી, તમે
એ ઓપડો ઓપડો
ના
મરદ હતા.
લે, ઓપડો. હું ભુવાજી છું, ચલો મારે.
ના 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 ના, તમે તમે જાઓ.
ના ભાઈ ના, મને નહીં ખબર.
એટલે મને મારી નાખી,
હા, એ તો તમે જાઓ ને તો તમને ખબર પડશે.
તમને ખબર પડી જાવ
મને મારી નાખી.
હા, તમે જો તો ખરા.
હા તો મારી નાખે, સવાર લાશ લેવા આવજો,
તો તમે જો તો ખરા.
હા હા,
હા જાઓ જાઓ જાઓ, હા
બરોબર?
વાર આવીશું, અમે આવીશું.
જાઓ જાઓ.
હા તો કાલ સવારે આવજો.
હા હા, તમે જાઓ, તમે જો તો ખરા, પછી અમે આવીએ.
હા હવારે હવારે આવીશું પણ હવારે.
જોયું તમે
અલે આ તો ભેમલો છે લે. અરે આ ભેમલા, એ શું કરે તું?
હા અલ્યા મુકા, અલ્યા જવા દે ને.
અલે તું ચાંદનો નીકળ્યો છું, ત્રણ કલાકથી તું નીકળ્યો છું ફોનના પકડ લેવા.
અલ્યા પણ પાના પક્કર કોઈ હાલતું નહીં. પેલા મારા બેટા અહીં તાપતા હતા, મને જોઈને બિન નાઠ્યા છે આમ, શી ખબર.
તો પેલા બેઠા એ પેલા બેઠા એ
હા એ જ તે તો અહીં કોના જઉં છું ને એટલે રોવે છે ને તોફાન કરે છે. કોઈ હાલતું નહીં પાના પક્કર, ખબર નહીં મને જોઈને બીવા છે ઉડાય.
ચમ એવું કરે છે? અરે હું એવો કંટાળ્યો, બધા ત્રણ કલાકથી તો બાઈકે બેસી રહ્યો છું.
અલ્યા પણ શું કરું, પણ પેલામની કને જોડે જવું એટલે તરત બીવા છે ને બોકડા પાડે છે. હું પાછો હું અહીંયા તકેર્યો મારું છું, ચાંદનો થાકી ગયો છું, નહીં મળ્યા.
હમ તે શું પોના પકડ મળ્યા તને? ન મોકલ્યો ભેમલા તું પોના પકડ લેવા.
અલ્યા પણ પેલો મને બી નાહી ગયો આમ દસમન.
કોણ પેલા રે?
હેડો હેડો હેડો.
એટલે ઉભો ને પણ
હોવે
અરે
અલ્યા યાર,
એ જો
જાન નહીં માણસ આ જો તો ખરા, આ નહીં ભો. આગળ આગળ આવો તમે, તમે આગળ હતા.
એ ઓમાય, લે ઝંડ છે લે.
ગણેશ બીજું શું થાય એમ કહો?
અલ્યા મારો ભાઈબંધ ભેમલો છે લે.
એટલે ધન છે ભાઈ, આ ભાઈ મને કીધું બે કે એક જણા કાપી નાખો ને ધન થાય છે કે એમ કીધું ખેતર મેં.
અલ્યા
મેં શું એવું કીધું તે જાન થાય છે એવું? મેં આ તો દેખાય, હું તો એમને એમ નાઠો તો મેં થોડી
તમે વાત નથી કરી મને?
અલ્યા પાના પક્કર લેવા તારી
કીધું ભૂત આવ્યું.
અરે પણ અરે પણ ખેતરમાં પાના પકડ થોડી હોય, તમે બોલતા બોલતા હોય તમને ખબર પડે યાર.
આવ્યો તો
એમ તો મીતા નહીં અમે કઈ.
અલ્યા ભાઈ, મારું બાઈક અમારું બાઈક બગડ્યું છે એટલે પોના પકડ લેવા મોકલ્યો તો મને.
મને મુકાએ મોકલ્યો તો પાના પક્કર લેવા.
અરે પણ ભલા માણસ તમારે કોક કહેવાય, બૂમ પડાય કે ભાઈ કોઈ સાધન બાધન હોય તો હાલો અમને. આ તો એવા બેઠા પગ્યા હતા, ભૂત લાગ્યું.
અલ્યા હવે પાના પક્કર છે તમારી જોડે?
સર પાના પકડ છે તો
પાના પકડ નહીં અમારી જોડે ભાઈ, ના
નહીં? એટલે
ચલ એ ચલ
ના.
આડે તને મુકા.
ચલ.
ગભરે ગયો હતો. હા, પાછી ખેતરમાં પોના પથ્થર વાતો કરે.
એ તો નાઠા હતા તો તમે અહીંથી એવું થોડી હોય.
તમે પેલા ના થતા
હું તો એમને એમ જોઈને નાઠો હતો. એ હસી એકદમ આવે તો ના બીક તો લાગે જ નહીં યાર.
એમને જો થોડી ના કહેવાય, એમ થોડી બીવાતું એ વાત કરો. હું તો તમારે તો છીએ ને એમ એમ નહીં હું પોણી વાત અમે તારે
તમે શું તોતાજી મરદ છીએ અમે. હેડો હવે તમે તમે તોતાજી ને અમે પોપટજી, હેડો થઈ ગયા.
હા.
પાછા.